Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું બે અલગ અલગ રીતથી મસાલા સોડા. આ મસાલા સોડા બનાવવી ખૂબ જ ઇઝી છે અને માત્ર બે જ મિનિટના સમયમાં આ મસાલા સોડા ઘરે ઇઝીલી બની જાય છે. તો તમે પણ આ ઉનાળામાં ઘરે આ બંને રીતથી મસાલા સોડા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે આપણે રેસીપી જોઈ લઈએ. રેસીપી જોઈતા પહેલાં જો તમે હજુ સુધી cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આ સામગ્રીઓ બંને મસાલા સોડાની છે. મસાલા સોડા બનાવવા માટે આપણે લઈશું થોડા ફ્રેશ ફુદીનાના પાન, ત્યારબાદ આપણે લઈશું બે લીંબુની મેં સ્લાઇસ કરી લીધી છે. ત્યારબાદ એક ચમચી જેટલા પલાળેલા તકમરિયા લઈશું, એક ચમચી જેટલો લીંબુનો રસ, બેથી ત્રણ ચમચી જેટલો સુગર સિરપ લઈશું, જે મેં બંને મસાલા સોડા માટે લીધેલો છે. ત્યારબાદ એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર, એક ચમચી જેટલું સંચળ પાવડર અને એક ચમચી જેટલું નમક લઈશું. હવે આપણે પહેલી મસાલા સોડા બનાવવા માટે એક ગ્લાસ લઈશું, તેમાં થોડા ફ્રેશ ફુદીનાના પાન એડ કરીશું. ત્યારબાદ તેમાં લીંબુની બે સ્લાઇસ એડ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં એડ કરીશું એક ચમચી જેટલો લીંબુનો રસ, બે ચમચી જેટલો સુગર સિરપ એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલો શેકેલું જીરુંનો પાવડર, ચપટી જેટલું સંચળ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલા તકમરિયા એડ કરીશું. જો તમને વધારે પસંદ હોય તો વધારે પણ એડ કરી શકાય. ત્યારબાદ તેમાં સાદી સોડા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી મસાલા સોડા. આ રીતથી મસાલા સોડા ઘરે બનાવવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને માર્કેટમાં મળતા સોડા કરતાં ખૂબ જ સસ્તી બની જાય છે. તો તમે પણ આ રીતથી મસાલા સોડા ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે બીજી મસાલા સોડા બનાવી લઈશું. તેના માટે એક જારમાં આપણે ફ્રેશ ફુદીનાના પાન એડ કરીશું. ત્યારબાદ તેમાં લીંબુની સ્લાઇસ એડ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં તકમરિયા એડ કરીશું.
ત્યારબાદ હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં થોડો સુગર સિરપ એડ કરી દઈશું. સુગર સિરપ ના હોય તો દળેલી ખાંડ પણ એડ કરી શકાય. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં શેકેલું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં થોડું સંચળ એડ કરીશું. ત્યારબાદ તેમાં ઉપરથી મસાલા સોડા પોર કરીશું. તો તૈયાર છે આપણી બીજી રીતથી મસાલા સોડા. તમે પણ આ રીતથી ઘરે જરૂરથી બનાવજો. આ ઉનાળાની ગરમીમાં આ રીતે ઘરે મસાલા સોડા પીવાથી ખૂબ જ ઠંડક થાય છે. તો તમે પણ આ બંને રીતથી ઘરે મસાલા સોડા જરૂરથી ટ્રાય કરજો. માત્ર બે જ મિનિટના સમયમાં આ મસાલા સોડા ઘરે ઇઝીલી બની જાય છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. Thank you.